ગરમ ગરમ બાજરીનો rotlo અને તેના પર લાગી રહેલું ઘી. બાજરીનો rotlo યાદ કરતા ગામડાની યાદ આવે, પણ આજની બદલાતી ખાણીપીણી, ફાસ્ટ ફૂડ તરફ વળેલા યુવાનો બાજરીનો ટેસ્ટ શું જાણે? આજની પેઢીની યુવતીઓને કદાચ બાજરીનો rotlo બનાવતા પણ નહીં આવડતું હોય, પણ તમને જાણીને નવાઈ લાગશે કે તાવડી પર શેકાતા રોટલાના દ્રશ્ય કોઈ રસોડાના નહીં, પણ એક ક્લાસીસના છે. અચંબામાં પડી ગયા ને? અહીં ક્લાસીસ ચાલે છે, એ પણ રોટલા બનાવવાના. અત્યાર સુધી તમે ક્લાસીસ તો અનેક પ્રકારના જોયા હશે, પણ આજની પેઢી રોટલા શીખવા માટે પણ ક્લાસીસમાં જાય છે. અને તેમને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે ફાયર કુકિંગના ઓનર. આખરે કેવી રીતે રોટલાના ક્લાસીસ ખોલવાનો વિચાર આવ્યો એ પણ જોઈએ.
એવું છે, બહુ નેગેટિવિટી છે રોટલાને લઈને કે જેની માને રોટલા ન આવડતા હોય ને એ જ છોકરા રોટલા શીખવા જાય, કે જેની માં ન શીખવી શકતી હોય એના છોકરા જ આ રીતે cooking class જોઈન કરે. બહુ સાચી વાત છે, કારણ કે આજે ઘણા બધા લોકોના ઘરમાં એવું જોઈએ ને કે મમ્મીને રોટલા નથી પણ આવડતા, અને યા પછી મમ્મીને આવડે છે તો એની પાસે સમય પણ નથી શીખવા માટે, યા પછી મમ્મી પાસે એવી પદ્ધતિ નથી કે જે વ્યવસ્થિત રીતે 2થી 3 કલાકમાં છોકરીને રોટલા શીખવી શકે. હવે અત્યારનો સમય કેવો છે કે દીકરીની મમ્મીને આવડતા નથી, પરંતુ જે દીકરી સાસરે જાય છે એ સાસરે એમના સાસુ, એમના સાસરિયા પરિવારને બધા જ રોટલા ખાતા હોય છે, તો એ શીખશે ક્યાં? તો એના માટે બહુ સરસ એક ફાયર કુક cooking class છે, જ્યાં અમે 2થી 3 કલાકમાં જ એને એકદમ સરસ રોટલામાં અમે પરફેક્ટ ટ્રેનિંગ આપીએ છીએ અને દીકરીઓ ખૂબ સરસ રીતે અહીંયા શીખે છે અને દિલથી શીખે છે.
તમે એમ વિચારશો કે રોટલાના તો કંઈ ક્લાસીસ કરાતા હશે, વળી રોટલાના ક્લાસ માટે આ બહેનને યુવતીઓ કે મહિલાઓ મળી રહેતી હશે, તો તમે વહેમમાં છો. અહીં રોટલા શીખવા માટે યુવતીઓની લાઈન લાગે છે.
જે આપને રૂટીન લાઈફમાં આપને આવડતું હોય કે દાળ ભાત શાક રોટલી છે તો છોકરીઓ હોય તો એટલું એને બેઝિક બેઝિક આપને આવડતું હોય, તેમ છતાં દાળ ભાત શાક રોટલી, ખીચડી, કઢી, બાજરાના રોટલા, રોટલી, પરાઠા, પૂરી, પૂરીથી લઈને એટલી 35+ કાઠિયાવાડી રેસીપી, એ બધું બેઝિક કુકિંગમાં જે આપણે લોકો જે રૂટીનમાં ખાતા હોય એ બધી વસ્તુ જે આપણે ઇફ રોજે બનાવીએ ને તો 15 દિવસ સુધી મેનુ રિપીટ ના થાય ને એ લેવલનું આપને અહીંયા શીખવાડી દે છે. તો મતલબ
બાજરાના રોટલા, ભરેલા રીંગણાની સબ્જી, બધું જ શીખવવામાં આવે છે. અને એ મારે શીખવું હતું, જેનાથી હું મારા ઘરમાં એક ન્યૂ ટેસ્ટ લાવી શકું, જેનાથી હું મારા ફેમિલીને પણ ન્યૂ ટેસ્ટ આપીને એને મીન્સ હેપી કરી શકું.
વર્તમાન પેઢીને અભ્યાસ, નોકરીમાંથી સમય નથી મળી રહ્યો. વળી સમયના અભાવે લોકો ફાસ્ટ ફૂડના રવાડે ચડી ગયા છે, ત્યારે 4500 વર્ષ જૂની બાજરીને લોકો ભૂલી રહ્યા છે. મોટાભાગનાને રોટલા નથી આવડતા, એવા સમયે ફાયર cooking તેમના માટે માર્ગદર્શક બન્યું છે. અને અહીં યુવતીઓ માત્ર રોટલા જ નહીં પણ જીવન જરૂરી તમામ રસોઈ શીખીને જાય છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.